Kem Cho Patan? તો બોલો જય જહુમાં.
અને
પટલી ગામ આવી ગયું ગાઈસ,
મોનેતા તો આપણે જે ધારીએ ને એ આપણું કામ થાય.
હોય તો પૂરી પરિપૂર્ણ થઈ જાય.
પરિપૂર્ણ થઈ જાય છે. જોયું મિત્રો, હું જે કહેતો હતો. Hello guys, good morning, Har Har Mahadev.
Har Mahadev, good morning.
તો આજે ગાઈસ આપણે એક નવા વિડીયોમાં ફરીથી તમારી જોડે આવી ગયા છે. સો અત્યારનો વાર છે રવિવાર, અને રવિવારે દર્શન કરવા માટે બેસ્ટ મંદિર અને બેસ્ટ પ્લેસીસ,
અને એ પણ ચમત્કારી મંદિર ગાઈસ.
અને એ મંદિર નોર્મલ મંદિર નથી ગાઈસ, ચમત્કારી મંદિર છે. તો તમને અમે બતાવીશું એ મંદિર અને ત્યાંના દર્શન કરાવીશું. તો જે પણ ના જઈ શકે એમના વતીના હું દર્શન કરાવી દઈશ, તો તમે દર્શન કરી લેજો અને વિડીયોમાં બન્યા રહેજો અને તમને રસ્તો બી બતાવીશું.
અને ત્યાંની હિસ્ટ્રી પણ અમે તમને જણાવશું કે
ત્યાંની જે હિસ્ટ્રી છે, ત્યાં શું મતલબ માનવામાં આવે છે, શું માન્યતા છે, એ બધી તમને અમે બતાવીશું. સો let's go guys, અત્યારે હવે નીકળીશું આપણે મોડિફાઈડ બુલેટ સાથે.
અમારી જન્નો રેડ.
તો મિત્રો, આપણે રસ્તાની અંદર તમને જહુ માતાજીની જે સ્ટોરી છે, જે હિસ્ટ્રી છે, એ હું તમને અહીંયા કહેવા જઈ રહ્યો છું, તો ધ્યાનથી સાંભળજો મિત્રો. તો વર્ષો પહેલાંની એક વાત છે, જ્યાં પાટણ જિલ્લામાં ધાઈણોજ કરીને એક ગામ છે, જે આપણે જઈ રહ્યા છીએ અત્યારે. તો ધાઈણોજ ગામમાં પારવાડે એક રાજપૂતોનું ગામ હતું, જેમાં એક રાજપૂતના ઘરે દેવી માતા એવી શક્તિમાં જહુનો અવતાર થયો હતો. તો પછી તે દરબારે તેની દીકરીનું નામ જસી રાખ્યું. પછી ધીમે ધીમે જેમ જસીબેન પંદર સોળ વર્ષના થયા ત્યારે બન્યું એવું કે ધાઈણોજ ગામમાં એક ધૂળિયો ઢોલી કરીને હતો, જે ત્યારના સમયમાં બહુ જ પ્રખ્યાત હતો એના ઢોલ વગાડવાના લીધે. તો થયું એવું કે પછી નવરાત્રીનો સમય હતો, તો તે દરબારના ગામમાં ઢોલ વગાડવા માટે આવ્યો હતો. તો રાતના નવથી દસના ગાળામાં તે ઢોલીએ ઢોલ વગાડવાનું ચાલુ કર્યું. તો ત્યારે ગામની દીકરીઓએ ગરબા રમવાનું ચાલુ કર્યું. એમાંના જસીબેન પણ ગરબા રમવા આવ્યા હતા. જેમ જેમ સમય ગયો તેમ તેમ બહેનો પણ ઘરે જવા માંડી, પણ જસીબેન તો તેમની ધૂનમાં ગરબા ગાય જ જતા હતા. તો પછી રાત્રિના બે વાગે જસીબેનના પિતા આવ્યા અને કીધું કે ચલો જસી, આપણે બહુ મોડું થઈ ગયું છે, ચલો ઘરે નથી આવું તમારે. જસીબેનનું ધ્યાન તો ગરબા રમવામાં જ હતું. તો તેમ કરતા કરતા વાગ્યા સવારના ચાર. પછી જસીબેનના માતા આવ્યા, એમને પણ કીધું કે ચાલ જસી, આવું નથી ઘરે. પછી એમ કરતા કરતા જસીના માતાએ તેમને મેણું માર્યું કે જસી, ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીના સાથે. પછી સવારના છ વાગે ધૂળિયો પોતાના ગામ પરત થવા નીકળ્યો અને પછી ધૂળિયાએ પાછળ જોયું તો જસીબેન પણ એમની પાછળ પાછળ આવવા લાગ્યા. પછી જસી બોલ્યા કે મને મેણું મારવામાં આવ્યું છે, ઘરે ના આવવું હોય તો જાઓ ધૂળિયા ઢોલીને સાથે, એટલે હું તમારી સાથે આવી છું. પછી ધૂળિયા ઢોલીએ કીધું, મારી સાથે આવો એનો મને કોઈ વાંધો નથી, પણ હું જાતનો ઓરગણો છું અને તમે દરબારની દીકરી છો. એટલે જસી બોલ્યા કે ધૂળિયા, હું ધાઈણોજ ગામની આ આંબલીએ આસન વાળું છું, તું અહીં કાલે મારું ડેરું બનાવજે. જો જગતમાં ધૂળિયાની જહુ ગુજરાતભરમાં ડંકો વગાડે તો મારી જહુનું વેણ છે. આટલું કહીને માં જહુ અદ્રશ્ય થઈ ગયા. બીજા દિવસે ધૂળિયાએ ધાઈણોજ ગામની આંબલીએ પાંચ ઈંટોનું ડેરું બનાવ્યું અને અબીલ ગુલાલથી માં જહુનું મંડાણ માણ્યું. આમ કરતા કરતા એક વર્ષનો સમય વીતી ગયો હતો અને પછી એક દિવસ ધાઈણોજ ગામમાં મહાદેવના મંદિરની સામે એક કૂતરું મરી ગયું હતું અને મહાદેવના પૂજારીએ ધૂળિયાના ઘરે બે ચેલાઓને મોકલ્યા અને સમાચાર પહોંચાડ્યા. તો પછી ત્યારે તે બે ચેલાઓ ધૂળિયાના ઘરે આવ્યા. ત્યારે થયું એવું કે ધૂળિયો તેના પરિવાર સાથે બહાર ગામ ગયો હતો અને તે પૂજારીના બે ચેલાઓએ ધૂળિયાનો દરવાજો ખખડાવ્યો. પછી આ બાજુ જહુ માતાને વિચાર આવ્યો કે હવે મારે જાગૃત થવાનો સમય આવી ગયો છે. પછી માં જહુ માતાએ એંસી વર્ષના ડોશીના રૂપને ધારણ કર્યું અને ઘરનો દરવાજો ખોલ્યો. પછી બાએ કીધું કે શું કામ છે? એટલે બે જણા બોલ્યા કે મહાદેવના મંદિરની સામે કૂતરું મરી ગયું છે, તો અમે ધૂળિયાને બોલાવવા માટે આવ્યા છીએ બા. પછી માતાએ જવાબ આપ્યો કે ધૂળિયો તો બહાર ગામ ગયો છે. પછી તે બે જણાએ કહ્યું કે ધૂળિયો ના હોય તો તમે આવી જાઓ બા અને તે કૂતરાને ત્યાંથી લઈ જાઓ. પણ મારી મેલડી જહુ માં એ વાત ખમી ના શકી અને કહ્યું તમે જાઓ, હું કૂતરાને ખેંચવા આવું છું. અને પછી મારી માં જહુએ હાથમાં લાકડી લઈને મહાદેવના મંદિર માર્ગે ચાલ્યા ગયા. પછી મંદિર પાસે જઈને પૂજારીને કહ્યું કે મહારાજ, કૂતરું ક્યાં છે? એટલે પૂજારી બોલ્યા કે જો પેલું સામે પડ્યું, બે દિવસથી મરેલું પડ્યું છે. પછી જહુ માતા કૂતરાની પાસે ઊભા રહીને હાથમાં રહેલી લાકડીથી કૂતરાને ત્રણ વાર તેમની લાકડી અડાડી તો કૂતરું તરત આળસ ખાઈને બેઠું થઈ ગયું. પછી પૂજારીને આ દ્રશ્ય જોતા અને સમજતા વાર ન લાગી. પૂજારીને વિચાર આવ્યો કે આ કોઈ જોગમાયા છે. અને પછી પૂજારી જેવું બા સામે નજર નાખી તો જહુ માતા મંદિરની બાજુના તળાવમાં ચાલવા લાગ્યા અને એ પણ એક આંગળ ઉપર, અને જોતા જોતા સામેની સાઈડ આંબલીના પાસે જઈને માં અદ્રશ્ય થઈ ગયા. અને પછી ત્યાંથી પૂજારીને ટહુકો કર્યો માએ અને કહ્યું કે હું ધૂળિયા ઢોલીની જહુ માતા છું, કાલે મને ગામમાં તેડી લાવજો, જો ઘડીક વાર પણ હું ગામને સોનું મૂકું તો મારું નામ જહુ નહીં. આપણી જહુ માતાને ગામમાં લાવ્યા અને આજની તારીખમાં પણ તમે જોઈ શકો છો માં જહુના નામના દીવા ધાઈણોજ ગામમાં ઝળહળે છે. અને તમે આજ પણ જોઈ શકો છો માં જહુ ગુજરાતના ઘણા ગામમાં પૂજાય છે. તે બધાય ગામમાં ધાયણોજથી ગયેલા જહુ માતા છે. અને માં જહુ તમારા બધાની મનોકામના પૂરી કરે. અને તમને મિત્રો આ વિડીયો તમારા મિત્રો અને બધા વ્યક્તિઓ સુધી પહોંચાડવા વિનંતી છે. બોલો જય જહુમાં. જહુ માતાજીને આ આ જે મંદિર છે ને આપણે, એમાં એની શું વિશેષતા છે એ કહેશો જરા આ મંદિરની?
હા, મોનેતા તો આપણે જે ધારીએ ને એ આપણું કામ થાય.
હા, સાંભળ્યું ગાઈસ? બાની વાત સાંભળો.
પરચાધારી માં છે. હા,
પરચાધારી માં છે.
હા, તાણ હા.
Thank you guys for watching. અને નીચે બીજા બે વિડીયો છે એ પણ જોતા આવો, મજા આવી જશે. મિત્રો, આવા ને આવા બીજા ચમત્કારી મંદિર માટે તમે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને મારી સાથે બોલો જય જહુમાં.